Ahmedabad માં સાબરમતી નદીની સફાઈ માટે 15 મે 2025ના રોજ વિશાળ સ્વચ્છતા અભિયાનનો આરંભ થયો છે. આ અભિયાનમાં 3000થી વધુ નાગરિકો, વિવિધ સંસ્થાઓ અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓએ ભાગ લીધો છે. અભિયાનની શરૂઆત વહેલી સવારથી થઈ, જેમાં લોકો સાબરમતી નદીના કિનારાઓ પર ઉમટી પડ્યા. સાબરમતી નદીમાં 2019 પછી પહેલીવાર વિશાળ સ્તરે સફાઈનું આયોજન કરાયું છે. આ અભિયાન પાંચ તબક્કામાં યોજાશે અને 5 જૂન પર્યાવરણ દિવસે પૂરું થશે. સાબરમતી નદી ખાલી કરવામાં આવતા તેમાં ગટરના પાણીના ત્રણ કનેક્શન મળી આવ્યા છે. AMCએ જણાવ્યું છે કે ગટર કનેક્શન નાખનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ અભિયાનમાં AMC કમિશનર, મેયર, ધારાસભ્ય અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. AMC અને Sabarmati Riverfront Development Corporation Limited એ નદીની સફાઈ માટે વિશેષ આયોજન કર્યું છે. આ અભિયાનમાં નાગરિકો, સ્વયંસેવકો અને વિવિધ સંસ્થાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દૃષ્ટિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સહિતની સંસ્થાઓએ નદીની સફાઈ, પ્રદૂષણ નિવારણ અને સમુદાયની ભાગીદારીઓ માટે કાર્ય કર્યું. આ અભિયાન નદીના પર્યાવરણ પુનઃસ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ પગલું છે. સાબરમતી સ્વચ્છતા મહાઅભિયાન માત્ર નદીની સફાઈ માટે નહીં, પરંતુ નાગરિકોની જાગૃતિ અને સહભાગિતાના ઉદાહરણરૂપ છે.
કેવા પ્રકારની કોર્પોરેશન દ્વારા કામગીરી કરો?
એના માટેનું જે ડ્રેનેજનું પાણી છે જે એમાં આવે છે, એના માટેની જે કામગીરી છે એ ચાલુ છે અને એ કામગીરી થોડીક હજી ઓછી છે અને એને પૂર્ણ કરવાનો પ્રયત્ન Ahmedabad કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યો છે. 5 જૂન સુધી આ સફાઈ, 5 જૂન સુધી આ સફાઈ થશે અને એમાં ઝોન વાઇઝ અનેકા અનેક સંસ્થાઓને જોડી અને નગરજનોના સહિયારા પ્રયાસથી આ પૂર્ણ કરવામાં આવશે.
બેન, આ ગટરના પાણીના કારણે આ દૂષિત નથી થતી અને દુર્ગંધ પણ બહુ મારી રહી છે.
2 દિવસ પહેલા પણ ન્યૂઝ 18એ આ મુહિમ કરી હતી, ગટરના પાણી લિટરલી છોડાયા હતા નદીની અંદર.
તપાસ
પણ એના ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર થઈ ગયા છે અને
એના
એ ટ્રીટમેન્ટ વગરનું પાણી હતું, જે ગટરનું પાણી સાબરમતી
AMC એને ઝડપથી પૂરું કરવાનું.
એ જે નદીમાં જે પાણી આવી રહ્યું છે એ તમે બધા તમારા માધ્યમથી જાણવા મળ્યું કે આ ગટરનું પાણી અહીંયા આવી રહ્યું છે, એના માટેનું ટ્રીટમેન્ટ પ્લાન્ટની કાર્યવાહી ચાલુ છે અને એના માધ્યમથી આ નદીને એકદમ પૂર્ણ રૂપેણ સ્વચ્છ કરવામાં આવશે.
નદીમાં છોડાયું હતું.
ઓકે.
આ SwachhtaAbhiyan અંતર્ગત જે પણ પ્રકારના જે અહીંયા જે કચરો નાખવામાં આવ્યો છે એમાં પ્લાસ્ટિકની થેલીઓ પણ છે, અહીંયા ધજાઓ પણ છે, તો એવી રીતની જે જે આ ગંદકી છે એને દૂર કરવામાં આવી છે અને આ પ્રકારની ગંદકી કોઈ પણ જગ્યાએ ના થાય આવું જનજાગૃતિ માટેનું આ અભિયાન અને સતત ચાલતું અને લોકો આપણી સૌની આ જવાબદારી છે, સામૂહિક જવાબદારી સાથે કે આપણે શહેરને સ્વચ્છ રાખવા માટેનું આ સામૂહિક જવાબદારી લઈને આજે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. અને સૌએ નગરજનોને અપીલ કરું છું કે ક્યાંય પણ ગંદકી કરવાની નથી. આપણે સૌએ આપણા શહેરને સ્વચ્છ રાખવાની સાથે આજે સાબરમતી રિવરફ્રન્ટ જે આપણું શહેરનું જે નજરાણું છે એને સ્વચ્છ રાખવાની સામૂહિક જવાબદારી લઈ અને દરેકે દરેક લોક એમાં જોડાય અને કોઈ પણ પ્રકારની આજે જે રિવરફ્રન્ટ છે એમાં પાણી નથી, એટલે આજે અહીંયાથી શરૂઆત કરવામાં આવી છે.